નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 15 માર્ચ 2025, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કપાસ બજારમાં શું ભાવો રહે છે. આવકની વાત કરીએ મિત્રો, તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે 15 પાલ જેવી આવક જોવા મળી રહી છે કપાસમાં. અને ચાલો ભાવ જાણી લઈએ. ત્યાર પહેલાં ગુરુવારના ભાવ વિશે વાત કરીએ તો 1201 રૂપિયાથી લઈને 1471 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું.
96, 1, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46.
હાલો હાલો, એ સારું હોય એમાં કઈ ઘટે જ નહીં.
51, 14 ને 51માં લખ રામાબા.
451 રૂપિયા ભાવ થયા છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, જોઈ શકો છો. 1451 રૂપિયા ભાવ થયા છે, 1451 રૂપિયા.
6 રૂપિયા, 31, 14 ને 31 લખ રામા માલ.
એક નંબર કરો, હાલો.
તું ઘરનો જ છે ને.
1431 રૂપિયા, 1431 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 1431 રૂપિયા.
હાલો, સારું છે હવે.
11, 21,
હાલો.
31, 36.
હાલો હાલો.
41, 14 ને 41માં લઈ ગઈ છે ઓ માય.
141 રૂપિયા, 1441 રૂપિયાના ભાવો થયા છે. સુપર ક્વોલિટી કપાસ છે, જોઈ શકો વકલ, 1441 રૂપિયા.
81, 86, 91, 96, 13 ને 96માં લઈ ગઈ ઓમમાં. હાલ આગળ.
196 રૂપિયા મીડિયમ ક્વોલિટી કપાસ છે, 1396 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, 1396.
કોશિશ કરો ને, એમાં હું વાંધો? અંદર તો સારું હોય તો તમને હું વાંધો? કોશિશ કરો.
હાલો હાલો, શું થયો?
એ તો છન્નું મૂક્યા છે.
366 રૂપિયા જૂનો કપાસ છે મિત્રો, 1366 રૂપિયા જૂના કપાસના ભાવો છે. વકલ જોઈ શકો.
13 ને 91માં લખશે ઓમમાં.
391 રૂપિયાના ભાવો થયા છે, 1391 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો, 1391 રૂપિયા ભાવો થયા છે.
51ની એમાં હું ફેરફાર થઈ ગયો? 56, 61, 60, 71, 76, 81, 86, 91. ત્યાં જ પહોંચાડવાનું હોય. એ બે માં જેને લેવું એ છેલ્લું કરે, બીજું કાંઈ નહીં. હા, કરો છેલ્લું બે માંથી એક. ઈ ગામડું, ઈ ગામડું. હે, એટલે હું ને રેટ વયો ગયો. લઈ 91 માં
391 રૂપિયા ભાવ થયા છે, 1391 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના તારીખ 15 માર્ચ 2025 વાર શનિવારના ઊંચા નીચા બજાર ભાવો.